નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
અમદાવાદના ઓર્ગેનાઇઝર દીપકસિંહ પરમાર ગતરાડ અને સાગર સોલંકી કલાકારોના પૈસા ચાઉ કરી ગયા. એંસી હજારમાં નવરાત્રીનો પ્રોગ્રામ નક્કી કરેલો હતો. વધુ માહિતી મળતા જાણવા મળ્યું હતું કે ગઈ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં અમદાવાદના ઓર્ગેનાઇઝર દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓર્ગેનાઇઝરના નામ દીપકસિંહ પરમાર ગતરાડ અને સાગર સોલંકી દ્વારા વસ્ત્રાલ રિંગ રોડ એ હાલો પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર તરીકે પિંકલબેન મીર અને પ્રકાશભાઈ પ્રજાપતિની ટીમ ત્યાં બોલાવવામાં આવી હતી. જેમાં ચોથી નવરાત્રીના દિવસે કલાકાર પિંકલ મીર અને પ્રકાશ પ્રજાપતિને બોલાવવામાં આવ્યા હતા, જેમની સાથે રિધમ આર્ટિસ્ટો પણ હતા, જેમનું મળીને કુલ બજેટ એંસી હજાર નક્કી કરવામાં આવ્યું હતું. નવરાત્રી પૂરી થઈ ગયા બાદ ઓર્ગેનાઇઝર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવરાત્રી પૂરી થાય અને હિસાબ કરી તમારું પેમેન્ટ મોકલાવી દેશું, પણ નવરાત્રી ગયાને બે મહિના વીતી ગયા પછી કલાકારોએ પૈસાની ઉઘરાણી કરતા ઓર્ગેનાઇઝરો એકબીજાના ઉપર વાત ઢોળતા હતા. ત્યારે કલાકાર તેમના ઘરે ગયા હતા અને તેમને જણાવ્યું હતું કે નવરાત્રીમાં અમારે નુકસાન ગયું છે તો પેમેન્ટ હમણાં મળશે નહીં, આવું કહી હાથ અદ્ધર કરી દેવાના ઈરાદામાં હતા. તેમ છતાં દીપકસિંહ અને સાગર સોલંકી એકબીજાના ઉપર વાત ઢોળતા હતા. દીપકસિંહ કહે સાગરભાઈને આપવાના છે અને સાગરભાઈ કહે દીપકભાઈને આપવાના છે. આમ કરતા કરતા વધુ સમય પસાર થતા આ કલાકારે કાયદેસરની કાર્યવાહી કરવા મજબૂર બન્યા હતા અને મીડિયાનો સહારો લીધો હતો. આમ ઓર્ગેનાઇઝર કલાકારોની આવી રીતે રાત્રે મજૂરી કરાવી અને એમનું મહેનતાણું ન આપે આ વાત યોગ્ય નથી. આવડું મોટું આયોજન કરી અને પોતાના ખિસ્સા ભર્યા અને હવે હાથ અદ્ધર કરી દેતા કલાકારોએ કાયદેસરની કાર્યવાહી અને મીડિયાનો સહારો લીધો. Bureau report, Taran news.
નમસ્કાર, જય માતાજી મિત્રો. તમે બધા મને ઓળખતા જજો, હું પિંકલ મીર. અને આજે ખાસ વિડીયો બનાવવાનું કારણ એ છે કે તમારા બધાનો સાથ અને સહકાર જોઈએ છે મને. મેં નવરાત્રિ એ હાલો party plot Vastral ring road ઉપર આ સાલે કરી હતી ચોથા ચોથા નોરતાના દિવસે. તો એ દિવસે મેં હિતેન્દ્રસિંહ પરમાર ગતરાડના અને દીપકસિંહ પરમાર ગતરાડ એમના કોન્ટેક્ટથી નવરાત્રિ લીધી હતી, ચોથું નોરતું. અને કંઈ સાગર સોલંકી કરીને એમના પાર્ટનરશીપમાં હતા એ દિવસ, બરાબર. તો મેં કંઈ એડવાન્સ પણ લીધું નહોતું એ લોકો જોડે અને એ લોકોના વિશ્વાસે મેં નવરાત્રિ બુક કરી હતી. આજે નવરાત્રિ ગઈ ઘણા દિવસો થઈ ગયા, પણ એ લોકો મને પેમેન્ટ આપતા નથી. અને હવે માગું છું તો એ લોકો એમ કહે છે કે પેલા ભાઈને આપવાનું છે, સાગરને આપવાનું છે. સાગર એમ કહે છે કે દીપક સિંહને આપવાનું છે. તો આ લોકો મને હેરાન કરી રહ્યા છે અને પેમેન્ટ આપતા નથી. આ રીતે મોટા મોટા કલાકારોનું તો પેમેન્ટ ચૂકવાઈ ગયું, પણ હું માગવા જાઉં તો અત્યારે મારું એકલીનું પેમેન્ટ જ કદાચ બાકી હશે, કોઈનું પેમેન્ટ બાકી નથી હજુ સુધી. કેમ કે એ લોકોને ખબર છે કે હું કંઈ કરી શકું એમ નથી એ લોકો જોડે, કે કોઈ પ્રકારે હું સંબંધ બગાડીને ધંધો નથી કરતી એટલે.
તો એ લોકો મને પેમેન્ટ આપતા નથી અને એકબીજા ઉપર ઢોળે છે કે પહેલાં કહે છે કે પેલાને આપવાનું છે ને પહેલાં કહે છે પેલાને આપવાનું છે. તો તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે મને. હું નંબર એડ કરીને અંદર વિડીયોમાં પણ નાખ્યો છે, તો એ નંબર ઉપર કોલ પણ કરજો તમે લોકો. સાગર સોલંકી કરીને રિંગ રોડ મણિનગરનો છે ભાઈ સાગર સોલંકી. એનું બધું હતું કે ભાઈ મારે પેમેન્ટ આપવાનું. એ પહેલાં થોડા દિવસ પહેલાં એને કીધું કે બેન, મારે આવી તકલીફથી હું લોસમાં ગયો છું. તો મેં કીધું ચલો વાંધો નહીં, તમે લોસમાં ગયા છો તો મને થોડું શાંતિથી તમે પેમેન્ટ કરી આપજો, મેં એમ જ કીધું એમને. પણ હવે ફોન કરું છું તો એ લોકો એમ કહે છે કે ભાઈ મારે પેમેન્ટ નથી આપવાનું, એ તો પેલા ભાઈ દીપકસિંહને આપવાનું છે હવે. તો આ લોકો મને બે મહિનાથી ફેરવી જાય છે અને પેમેન્ટ આપતા નથી. તો હું કાનૂની રીતે કાર્યવાહી પણ કરું છું અને મારો પ્રોગ્રામ સિવાય કોઈ બીજો ધંધો નથી, હું પ્રોગ્રામ ઉપર જ જીવું છું. અને હાલ મારી પરિસ્થિતિ એવી છે કે મને એ લોકો પેમેન્ટ નહીં આપે તો જો કે કંઈ ફરક તો નહીં પડે, પણ હવે કોઈ પાર્ટી પ્લોટમાં પ્રોગ્રામ લેતી વાર હવે બધા કલાકારો વિચાર કરશે, એ હાલો પાર્ટી પ્લોટ કંઈ કે કોઈ બીજો પાર્ટી પ્લોટમાં આ રીતે નુકસાન એ લોકોને નુકસાન આવે, એમાં મારે ભોગવવાનું, મારા જેવા બીજા કલાકારોને ભોગવવાનું થાય છે. તો બધાને સપોર્ટ માટે વિનંતી છે, સાથ અને સહકાર આપજો મને, અને આ વિડીયો બને એટલું બને શેર કરજો. જય માતાજી.